રામ ડાયરાને સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો અત્યારે આપણે જો રેડી થઈ ગયા એના તો, અને આપણે આજ છે પેપર મેથ્સનું, એટલે મેથ્સનું પેપર દેવા જઈએ. અભી આવે તેડવા, એટલે અમે હમણાં આવે એટલે નીકળી ગઈ. અત્યારે ઘરેથી નીકળી ગયા તૈયાર બૈયાર થઈને. જો આ હવાર હાઈને નવરું જ હોય આખો દી, અહીંથી અહીંયા કૂતરા ગાડી નીકળે ને એટલે એને વાહે થવાનું કામ હોય, બાકી કઈ કામ હોય નહીં. તો હાલો અભી આવે એટલે આપણે નીકળી કોલેજ બાજુ. તો હાલો અમે નીકળી ગયા પેપર દેવા. ગાડી આગળ એનું પેપર મેથ્સનું પેપર હે. એટલે અમે નીકળી ગયા પેપર દેવા. જોઈ લો તમે, હજી એક પાર્સલ લેવાનું, એક પાર્સલ ને ભેગું લેતું જવાનું. દેખાડો કયું પાર્સલ. તમે ઊભા હતા એક પાર્સલની વાટે, જોવો તમે આ ઝાડવું ઉપરથી હશે ને ગેઠું આવ્યું પવનનું, રિક્ષામાં જ પીડ્યું છે, રિક્ષા દબાઈ ગઈ છે. અત્યારે ટાઈમ નથી નકર જાત જોવા. જો આ પાર્સલ આમાં પીજી મારે છે, હજી આવ્યું નથી, એની વાટે જ છે.
A few moments later.
આવ્યું આવ્યું આવે એટલે નીકળે. જો હાલ્યું આવે, જો તમને દેખાતું છે પાર્સલ તળ્યું આવે, આ આવે ને એટલે તમને દેખાડું સરખાઈ. જોઈ લ્યો તમે, વંડિયું ઠેકે આવે, વંડિયું નથી સોરી જાળિયું. હજો હમણાં એની સ્ટાઇલમાં. હાલો
એઆઈટી નો રૂપ સુંદરો છે આ.
આ પાર્સલ ને લઈ જવાનું પેપર દેવા. આ પાર્સલ હાઈ કઈ ગયો. હાલો મેથ્સ નું પેપર દેવું હોય ચાલો દઈ આવી મેથ્સ નું પેપર.
જાણવું પડ્યું એટલે.
જો હવે ઓલો પણ ઝાડવું પડી ગયું એટલે અત્યારે જ અત્યારે જ તે ક્યાં જ જોયું હોય અત્યારે અમે ત્યાં તેને દેખાઈ ગયું બોલ લિફ્ટમાંથી.
હા, જોયું ભાઈ. સીડી ઉતરતો.
સારું હાલો પેપર દઈ આવી. કોલેજે પૂગી ગયા. હા વાંધો ભાઈ હાઈ કઈ ગયો તો આમાં.
તેડો આવું. હા, વાંધો ના, આવ ત્યારે લેતો આવજો.
હાલો તો પેપર બેપર દઈ દે. પેપર બેપર પૂરું કરીને ગાડીઓ ઠેકાડી અહીં ખાડા.
Hello guys,
આ આ છે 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 ને નળિયા ખાડો.
hello guys.
હાલો તો ગાડીઓ અહીંયા રોડ એક ખરાબ છે અમારે.
હાલો દી ઠેકાવીએ.
ઉપર એ બે હવા દે મને.
આ ભાઈ ત્રણ વાર દેવ થતા થતા બચ્યા ભાઈ આજે અમે.
હા
ત્રણ વાર દેવ થતા થતા બચ્યા.
ના ના હો બધા મજાક કરે. હાલો પેપર દઈને જાય ઘરે.
રેપિડો નો ડ્રાઈવર. રામે રામ ડાયરા ને.
અહીંયા થોડુંક અમે ઓલું કહેવાય ઓફ રોડિંગ કરી.
એ એ
હવે ખાડો નથી ને ક્યાંય જોઈ ગયો તમે, નકર ત્રણે ઊંધા માથે. એ ઝોમેટો વાળો ક્યાં એને કીધું ખાડા મરવા આવ્યો.
ચટણી નીકળી જાય.
નહીં નહીં હવે હવે રોડ સારો આવ્યો.
રોડે road.
On the road. એ દવા છાંટવા દઈ દો કાકા.
પેપર દઈને આવીને આપણે સુઈ ગયા હતા અને અત્યારે હવે ઉઠ્યા. તો દક્ષભાઈ અહીં જાય, આપણે શું કરે છે, રીડિંગ કરતા છે દક્ષભાઈ. જોઈ લો તમે, દક્ષભાઈ એનું ભણતરનું કામ ચાલુ. શું કરો દક્ષભાઈ?
ભણીએ છે.
એવું છે, ઠેક તો ભણી લ્યો. અમે બેઠા હે કે અમે નવરા છીએ અત્યારે. બાકી ધ્રુવભાઈ બહાર ગયા અને આ રાજવીરભાઈ ફોનમાં મથે, બીજા બે ભાઈ બંધ આમ મથે. હું રીલ્સો જોવો ભાઈ? જો જો રીલ્સો. હાલો તો ધ્રુવભાઈ ક્યારે આવે?
ભાઈ પાણીપુરી ખાવા ગયા.
પાણીપુરી ખાવા ગયું તો તો હમણાં આવશે. હાલો તે હવે બનાવ્યું વ્લોગમાં. ધ્રુવભાઈ આવે એટલે પાછું ચાલુ કરીએ આપણે, થોડી ફુવાણ કરી. અત્યારે મૂવી ચાલુ છે અને ધ્રુવભાઈ ઝૂમમાં મીટિંગ ચાલુ. શું ભાઈ મીટિંગ ચાલુ?
મીટિંગ ચાલુ.
Congratulation, congratulation, great successful person, good.
Thank you sir.
અત્યારે કોઈ ફોન બોન નથી આવવાનો ને તમારે?
નહીં નહીં, અત્યારે નહીં.
તો આપણે અત્યારે મૂવી ચાલુ.
હા,
જમી લીધું છે એટલે હવે જમીન દુકાને જાય. જો આપણે મોટું મોટું જોઈને ધ્રુવભાઈ રેડી થઈ ગયો અને હાથમાં ચેન ચડાવ્યો. બતાવો તો. રેડી રેડી, હાલો કમ્પ્લીટ. કાં ધ્રુવ
પહોંચી ગયો?
હું તો સોડા નથી પીતો.
તો
અંદાજિત કેટલી વાર લાગશે?
નથી પીધો? ચાલો હવે
સાડા દસ
દુકાન બાજુ જાય.
એટલે નવ છે ને, દસ વાગ્યા સુધીમાં આવી જાય.
સોડા પીવા નથી જતો.
જમવા પેલા ના બેઠતો, હવે પેલા નીચે આવી.
તો હાલો બહાર નીકળો, લાઈટ પંખા
ચાલો, લાઈટ પંખા બંધ આવે બંધ કરી
સાડા દસ પછી આવું એમ.
એ દક્ષ છે ને કરી દે બંધ.
ચપ્પલ.
એ હાલો, મજામાં ને? શું કરો?
Difficult roads often leads to beautiful destination.
अरे क्या करें यार, सबकी आती नहीं, हमें आती नहीं। छोटी बच्ची हो क्या?
ઓકે,
તમે ક્યાં જાવ છો?
દુકાને
તો વાળા ભાઈ મૂકવા આવે છે તમે?
નહીં, એ આવે છે. ધ્રુવ ને એનો મિત્ર ભેગો થઈ ગયો હે.
कैसा लगा मेरा मजाक?
ધ્રુવ, આનું નામ હું હે?
આનું નામ પ્રિન્સ.
કેવું?
પ્રિન્સ.
તો વાંધો નહીં.
એને નથી ગમતું તો વિડીયો ઉતારે છે.
ના ના, એને ગમે જ છે. વાળા તેડી લેતો, તેડી લેતો.
કેટલા વર્ષ?
કઈ ચડી લે. દુકાનેથી આપણે પાછા રિટર્ન ઘરે આવી ગયા અને હવે સુઈ જાય. તો આજનો વ્લોગ અહીં સુધી રાખી, મળશું નવા વ્લોગમાં. જો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. બાકી ડાયરાને રામે રામ.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।